પ્લેન ક્રેશ મામલે ખેડા જિલ્લાના કુલ સત્તર વ્યક્તિઓનું લિસ્ટ સામે આવ્યું, જેમાં ઉત્તરસંડા ગામના રૂપલબેન પટેલ લંડન જવા માટે ફ્લાઇટમાં ઉડાન ભરી. રૂપલબેન મેડિકલ ટ્રીટમેન્ટ માટે પંદર દિવસ માટે ભારત આવ્યા હતા. આ દરમિયાન ઉત્તરસંડા ખાતે પોતાના ભાઈના ઘરે રોકાયા. રૂપલબેન પતિ સહિત ત્રણ બાળકો સાથે પંદર વર્ષથી લંડનમાં સ્થાયી થયા છે. રૂપલબેનની ઓળખ માટે તેમના ભાઈએ ડીએનએ ટેસ્ટ માટે સેમ્પલ આપ્યું છે. ઘટનાની જાણ થતાં જ પરિવારના સગા સંબંધીઓ તેમજ સમાજના લોકો રૂપલબેનના ભાઈના ઘરે પહોંચ્યા છે. રૂપલબેન ભાઈના ઘરે રોકાણ દરમિયાન નણંદે તેમની તમામ દેખભાળ રાખી હતી.
શું કહેશો કે ખાસ કરીને જે રીતે આપના જે ભાભી કે નણંદ હતા એ આ જે અકસ્માતમાં, શું છેલ્લે વાત થઈ, શું કહેતા?
અ, મારા સંબંધમાં એ મારા નણંદ હતા. અ, ગઈકાલે અમે તેમના ઘરે મળવા ગયા હતા અને તેમણે મને અ, તેમને મૂકવા આવવા માટે થોડી વિનંતી કરી હતી, પણ અ, હું એક શિક્ષક હોવાથી મારી શાળાઓ ચાલુ છે અને તેથી હું મૂકવા જઈ શકું તેમ નથી. આ કારણસર હું જઈ ના શકું.
એમનું નામ શું?
તેમનું નામ રૂપલબેન પિનલકુમાર પટેલ.
ખાસ કોઈ યાદ, જે રીતે પંદર દિવસ માટે લંડનથી અને પાછા જઈ રહ્યા હતા, કોઈ વાત થઈ હોય તમારે એમની સાથે, કોઈ એવી ખાસ જે યાદગીરી બની ગઈ હોય?
હા, અ, તેમની ઈચ્છા એવી હતી કે હું એમના માથામાં તેલ નાખી આપું, તો એ કહેતા હતા કે તું મને માથામાં તેલ નાખી આપ મમ્મી, તું ના નાખી આપીશ, હિના નાખી આપશે. એટલે મેં એમના માથામાં તેલ નાખી આપ્યું હતું. એમને હાથ પગ દુખતા હતા તો એ દબાવી આપતી હતી. એમને થોડુંક પાઇલ્સનો પ્રોબ્લેમ હતો તો એમને દવા પણ લગાવી આપતી હતી હું.
એ કેટલા ટાઈમથી અહીં રહ્યા છે અને શેના માટે આવેલા?
અમે ગયા બુધવારે એમને લેવા ગયા હતા એરપોર્ટ. હું ને મારા હસબન્ડ પવન બંને ગયા હતા. એમને પાઇલ્સનો પ્રોબ્લેમ હતો, ત્યાં એમણે ઓપરેશન કરાવ્યું હતું યુકે, પણ જોઈએ એવી રિકવરી આવી નહોતી, એટલે અહીંયા ખાસ ડૉક્ટરને બતાવવા માટે જ આવ્યા હતા કે દુખે છે અને રિકવરી નથી આવતી એનું કારણ શું છે એમ, કે જેથી ઝડપી અહીંયા સારવાર થાય.
વિષ્ણુભાઈ, આજે હતા એ કોણ હતા અને કેટલા?
વિષ્ણુભાઈ મારા પપ્પા હતા. અમે મૂળ ઉત્તરસંડાના છે અને ઘણા વર્ષોથી હાલોલમાં વસેલા હતા અને મારા પપ્પા ગુજરી ગયા પછી અમે લોકો આ બાજુ સ્થાયી થયા હતા. મારા કામ ધંધાના લીધે હું આ બાજુ રહું છું અને આજ રોજ જે ઘટના બની છે તેમાં મારી સગી બેન મારાથી એક વર્ષે મોટી હતી, એ હતી જે એક વીક માટે અહીંયા નડિયાદ મેડિકલ ટ્રીટમેન્ટના લીધે આવી હતી અને આજ રોજ એની ફ્લાઇટનો ટાઈમ એક દસનો હતો અને હું એમને સવારે ત્યાં ડ્રોપ કરવા ગયો હતો અને ત્યાંથી પરત આવીને હું હજુ ઘરે બેઠો છું ને મને આવા સમાચાર મળતા હું પાછો ત્યાં ગયો હતો અને ત્યાં મને ત્યાંથી જાણકારી મળી કે બધાને સિવિલમાં લઈ જવામાં આવ્યા છે, એટલે અમે બધા પરિવારજનો બધા ત્યાં સિવિલમાં ગયા. ત્યાં જોયું, ત્યાં ઘણું બધું દોડધામ ચાલી રહી હતી. ત્યાં કોઈ ઇન્ફોર્મેશન એમ તો અવેલેબલ નથી થતી, એટલી બધી દોડધામ થઈ હતી ત્યાં આગળ.
બેન કેટલા વર્ષથી લંડન હતા અને પરિવારમાં કોણ કોણ છે બેનના?
મારા મારા બેન પંદર વર્ષથી ત્યાં લંડનમાં રહેતા હતા અને એમને ત્રણ બાબા છે, એક મોટો છે અને એક નાના જે છે બે, એ ટ્વિન્સ છે. એટલે એ ઘણા વર્ષથી ત્યાં રહે છે.
બંને પરિવારમાંથી કોનું ડીએનએ સેમ્પલ આપ્યું?
આ મેં પોતે આપ્યું છે. હું એનો નાનો ભાઈ છું.
તમારે જે પ્રશાસન જોડે વાત થઈ હશે, શું કહેવામાં આવી રહ્યું છે અત્યારે તમને?
ના, પ્રશાસન સાથે એવું કંઈ વાત નથી થઈ, પણ ત્યાં આગળ કોઈ કશું અલાઉડ નહોતા કરતા. અંદર પેનિક એટલું બધું હતું એટલા માટે કોઈને જવા નહોતા દેતા અને એ લોકો એમની જે ફરજ હતી એ રીતે કરતા હતા કામ એ લોકો, પણ કોઈને અંદર નહોતા જવા દેતા. અને કોઈ એવી માહિતી એમને કીધું કે એક અમને ઓડિટોરિયમમાં બેસાડ્યા હતા પરિવારજનોને કે જે લોકોના એમના ફેમિલી મેમ્બર્સ હોય, એમને કેઝ્યુઅલ્ટી જેના બી થઈ હોય, તમે લોકો ફેમિલી મેમ્બર્સ બધા ઓડિટોરિયમ અમને ત્યાં હોસ્પિટલમાં હતું ત્યાં બેસાડ્યા હતા અને કોઈ બી ઇન્ફોર્મેશન આવશે તો તમને ત્યાં આપવામાં આવશે એવી રીતે અમને જણાવ્યું હતું.
લંડનમાં જાણ થઈ હશે ને?
હા, લંડનમાં અમે અમારા બનેવીને જાણ કરી. મારો નાનો બ્રધર છે એ બી ત્યાં લંડનમાં જ રહે છે અને એ બી ત્યાં પહોંચી ગયો હતો. અને મારા બનેવી જે છે અને એમના મારી બહેનના છોકરાઓ બીજા એ બધા ત્યાંથી રવાના થઈ ગયા છે અને કાલે અહીંયા આવી જશે એવું
રવાના થઈ ગયા આવવામાં.
ત્રણ બાળકો છે, કેટલી કેટલી ઉંમર છે?
છે. એમાં મોટા છોકરાની ઉંમર છે તેર વર્ષ અને બાકી જે બે છે ટ્વિન્સ છે એમની ઉંમર છે સાત વર્ષ.
Bureau report, Divyang news, Kheda.